ગાંધીનગર શહેરના સરગાસણમાં સવારે એક અકસ્માતની ઘટના સામે આવી છે. બીએમડબલ્યુ કાર ચાલકે એક્ટિવાને ટક્કર મારી હતી. આ ટક્કરની અંદર એક્ટિવા લઈને જતા આધેડનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સ્થાનિક લોકોએ કાર ચાલકને મેથી પાક પણ ચખાડ્યો હતો, તેમજ કાર ચાલક નશામાં હોવાનું પણ સામે આવ્યું હતું. કાર ચાલક ગંભીર રીતે ઘાયલ પણ થયો હતો. તેને પ્રાથમિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ અંગે અડાલજ પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે. ગાંધીનગરના સરગાસણ વિસ્તારમાં જે અકસ્માતની ઘટના બની છે તેના સીસીટીવી પણ સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે એક કાળા રંગની બીએમડબલ્યુ કાર એક ચોકડી પર રસ્તો ક્રોસ કરતી વખતે ટુ વ્હીલરને ટક્કર મારી હતી. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ અકસ્માત પછી ટુ વ્હીલર ચાલકે ફૂટબોલની જેમ હવામાં કૂદી ગયો હતો, જેના પછી તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જાણવા મળ્યું હતું કે મૃતક ગાંધીનગરનો રહેવાસી છે. અકસ્માત બાદ સ્થાનિક લોકો ત્યાં ભેગા થઈ ગયા હતા. આ અકસ્માત બાદ લોકોનો આરોપ છે કે ડ્રાઈવર નશામાં હતો અને તેની બેદરકારીના કારણે આ અકસ્માત સર્જાયો છે. સમગ્ર મામલે હાલ તો પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ અકસ્માતની ઘટના સત્તર જુલાઈના સવારે બની છે.